જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ, તો અત્યારમાં સવાર સવારમાં નાઈન કમ્પ્લીટ થઈને તૈયાર થઈને આવી ગયા છીએ આશ્રમની બહાર, એટલે કે આપણે જે આશ્રમમાં હતા, ભારતીય આશ્રમ બહાર આવી ગયા છીએ. અને જો હવે ગિરનારને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે, એટલે કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
આવી ગયો દફતર.
અને જો રિક્ષા બાંધી લીધી બધા, જો
અહીંયા ઉપર નાખી ગયો.
કમ્પ્લીટ રિક્ષા બધા ભરાઈ ગયા છે. હાલો, જય માતાજી, જય ગિરનારી.
જય ગિરનારી, જય દ્વારકાધીશ. મસ્ત મજાની ટ્રીપ થઈ ગઈ છે અને અત્યારે છે ને હવે બધા એવા જાય છે અમારા ઘરે. અને તોય આમ જો હકીકતે બહુ જ મજા આવી ગઈ. પણ છેલ્લે એક લાઈન કહી દઉં, ધરતીનો છેડો એટલે કે આપણું ઘર.
કાંઈ વાંધો નહીં, તો હાલો આપણે ઘરે જવા દેવી અને રિક્ષામાં બેસી જઈએ. પેલા લેતા જજો ભાઈ. ફાઇનલી આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અત્યારે. અને હવે અહીંથી ટિકિટ બુક કરાવી સીધા ઢસા ઢસા ઉતરશું.
રસ્તા રસ્તા
હાલો પછી વિપુલભાઈ, ઢસા ઉતરશું અને ત્યાં આપણી ટુ વ્હીલ પડી છે, ટુ વ્હીલ લઈને ચતુરભાઈ ઘરે આટો મારીને સીધા હવે ઘર બાજુ.
અમારે ઘરે શું તમને વાંધો છે?
હા, વિપુલભાઈ ઘરે આટો મારીશું. કાંઈ વાંધો નહીં, વિપુલભાઈ ઘરે ચા પાણી પીશું. ચાલો હવે નીકળશું. ટિકિટ બિકિટ લઈ કાક,
ચલો નીકળજો, જે ટ્રેનમાં જવાનું છે જુનાગઢ જ છે.
ટિકિટ બિકિટ લઈ કાક. અને હવે જો જુનાગઢ જંકશન, એટલે કે જુનાગઢ રેલવે સ્ટેશન આવી ગયા છે ને, ટિકિટ લઈને હવે જાય. ટ્રેન આવવાની તૈયારી છે હવે.
હાલો ભાઈ, ટ્રેન ફૂલ તૈયારી.
અને હવે બધા જો ટ્રાફિક પણ વધી ગયું સ્ટેશને. ચાલો ફટાફટ હવે ટ્રેનની વાત છે, આવે એટલે નીકળી જઈ. જેતલસર ઉતરી ગયા છીએ ને અહીંથી ક્રોસિંગ ટ્રેન છે, એટલે કે બીજી ટ્રેનમાં બેન ફટાફટ બધા આવી ગયા. ચાલો હવે બીજી ટ્રેનમાં બેસી જઈ, જગ્યા તો નથી લાગતી. ફાઇનલી મિત્રો આપણે જંકશન ઉપર ઉતરી ગયા છીએ, ઢસા જંકશન ઉતરી ગયા છીએ. બધા એમાં ટીમ મેમ્બર જો થાક્યા પાક્યા બધા હાલ્યા આવે. કાંઈ વાંધો ના, હાલો હવે જવા દઈએ.
હાલે
આપણે ગાડી વાડી ક્યાંક ગોતી. હાલો અમારી ગાડી ગોતી. હાલો
દેવી
તો હાલી નહીં જશે. એમાં એમાં આજ હું મારો તમને ખબર તમે થાકી ગયા છો ભાઈ.
તોય થાકી નથી હો, આ તો મને તડકો લાગે.
કઈ વાંધો નહીં, ગાડી આપણે સતુરભાઈ હગાના ઘરે મૂકી છે ને, તો ના લઈ આવી અને પછી જવા દેવી ઓન the way ઘરે. તો ભાઈ દેવડી આવી ગયા છે હવે. અને જો આપણે ગાડીની હાલત કાંઈક આવી થઈ ગઈ છે. ગાડી ગાડી પડી હતી, પડી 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 ઘોડે ખૂતી ગઈ હતી, મોરો બોરો ભાંગી ગયું.
કહી દેવાનું હોય એવું. એક્સિડન્ટ થઈ ગયું હતું.
થોડું થોડું હાજુ હતું, મેં ઉખાડી નાખી દીધું. અને હવે સતુરભાઈ થાકી ગયા.
ક્યાં
થાકી ગયા.
હજી મારો મેકઅપ એમનેમ જ છે.
હમ
કાંઈ વાંધો નહીં. તો મસ્ત મજાની ટ્રીપ અમે કરી હતી અને જૂનાગઢની અંદર કઈ કઈ જગ્યાએ ફરવા લાયક સ્થળ હતા મેન મેન એ અમે કેચઅપ કર્યા હતા, તમારી સામે રજૂ કર્યા હતા અમે બધાએ. અને અમે બધા હસી મજાક સાથે, ઉલ્લાસ સાથે અમે તમારી સામે રજૂ થયા હતા. અને તમને બધાને કેવું લાગ્યું જરીક કોમેન્ટમાં કહી દેજો. અને હવે નેક્સ્ટ ટ્રીપ અમે બધા ગ્રુપ સર્કલ ક્યાં કરીને એ સજેશન તમે જરીક કહી દેજો. એટલે હમણાં તો મીન્સ નહીં કરી, હમણાં થોડુંક શૂટિંગ ને એવું વગેરે વગેરે છે એટલા માટે, પણ થોડાક દિવાળી પહેલાં,
દિવાળી ઉપર.
દિવાળી આસપાસ કાંઈક ગોઠવી છે. હાલો,
દિવાળી પછી તમે સજેશન કરી દેજો કે અમે હવે ક્યાં જાય, પણ કઈ કઈ રીતે ખબર છે, બેથી ત્રણ દિવસ રોકાય ને એવી જગ્યા અમને લોકેશન સજેસ્ટ કરીને કોમેન્ટ જરીક કહી દેજો.
હમ.
અને બધાને ઝાઝા કરીને જય દ્વારકાધીશ. ફરી મળીશું હવે ઝાઝા દિવસો પછી ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં, ટૂંક સમયમાં, ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં એક બે દિવસમાં શૂટિંગ આવવાનું છે. ચાલો
કાંઈ વાંધો નહીં, સારું આવજો. જય દ્વારકાધીશ બધાને, જય દ્વારકાધીશ.
કાંઈ વાંધો, હાલો મળવી પછી. જય દ્વારકાધીશ ધમભાઈ. હાલો આપણે બે ધારે જ છીએ.
હાલો, મને તને પ્લેટ લઈ લીધા, હું લઈ લઉં.
હાલો
હા, આપણે હારે છીએ, આપણે ક્યાં જઈએ?
હાલો પરવીનભાઈ.
હાલો તો કા મારી.
હા, અને ખાસ આપણે ગાડીનું કાંઈક સર્વિસ બર્વિસ કરાવવી પડશે, મોરો નાખવો પડશે, તો મોરો નાખીએ પછી જવા દેવી. ભાઈ બાબરા આવી ગયા છે ને, આપણે જો મોરાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સતુરભાઈના સતુરભાઈના હગાની ગેરેજ છે ને, ત્યાં મોરો નાખી જો ગોપાલ ઓટો ગેરેજ.
ન્યુ મોરો, ન્યુ મોરો, કાંગારૂ લહણ.
અને કામ થઈ ગયું છે રેડી. આપણે તો નવો મોરો નાખી દીધો છે. કોંગ્રેચ્યુલેશન તો કયો.
કાંગારું લહણ,
thank you thank you ભાઈ.
કાંગારું લહણ.
સ્ટીકર મારી દો એટલે બધાને એમ છે નહીં નવો છે. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બપોરનો આપણે ગાડીનો મોરો બદલાવ્યો ને ત્યારનો ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ, ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. અને આપણે ઘરે આવીને સીધા હુઈ જ ગયા હતા અને અત્યારે જાગ્યા છીએ જો છ વાગ્યા, સાંજના છ વાગ્યા જાગીને આવી ગયા ખેતર માટો મારવા. પણ વરસાદ જો વરસાદ ચાલુ થઈ ગયો, હાલો આવે છે. હવે આપણે ગાડી વાડી હારીને જવા દેવાનું છે ઘરે. બસ ગાડી લઈને હાલ્યા આવે છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો ફટાફટ ગાડી લઈ લેવી. હવે સાટા ચાલુ થઈ ગયા. હા હે સમજો
મને એમ થાય છે કે બે દાંતડા લઈને માર
કેમ એમ કેમ થાય, બે દાંતરા લઈને કેમ મારવું એમ થાય?
મૂકીને વયા ગયા.
તારે આવું તો અરે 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 સાની રહી જાવે.
મને ક્યાંય મેળે કોઈ ન લઈ ગયો. હાથેમના હાથેમનો આઠેમનો મેળો ક્યાંય ન કોઈ કરાયો.
તારે આવું તું લ્યો આમ જુનાગઢ આવું તું.
તું
તું પેલા બ્લોગ જોઈજે, જોયો કાલનો બ્લોગ?
હમ
કેટલો વરસાદ હતો તને ખબર છે?
હમ ભલે નો.
વરસાદમાં પલ્લીને ટાઢને ઠરી જાતું આખી
આમ તો વરસાદ આવ્યો, અહીંયા કામ કરાવી તો ન ઠરી જાય, લઈ જાય તો ઠરી જાય, લઈ નથી જાય. મને હાથે આઠમનો મેળો કર્યા વગરની રાખી, બીજું કઈ નહીં.
મેળા વગરની રહી ગઈ.
આમ હાલો ગાડી લઈ લો ને, કરે અમને મને આનંદ થાય દેશો, પલાળ દેશો. આ બધા આ નવા નવા પહેરીને અહીં પડામ ન હોય.
અમે કાલ આખો દી પલ્યા હતા. નવું નથી, આ રનિંગ ટી શર્ટ છે, બરોબર.
રનિંગ ટી શર્ટ હા તે
માસ્કા મારી રનિંગ નવું
રનિંગ વધી કે તૂટે નહીં.
માસ્કા મારી એમ તારો કાંઈ વાંધો નહીં, ભલે
કેવું મોટું આમ આમ ખીલી ગયું રખડીને હવે કા
બે ત્રણ દી રખડ્યા ને મજા આવી ગઈ. બે ત્રણ દી રખડ્યા તારે આવું તો બસ લો સાંજે રીતે રોમાં આવે.
આવું જ હોય ને પાછું રહી રહીને પૂછે છે હવે કે આવું તું
કાંઈ વાંધો નહીં મિત્રો, જો રોવા મળે સાંજે રજા આવે.
ક્યાંય રોતી નથી, પણ મને હાથે માઠું મેળો ન ભાદરવી દી ત્રણ દી લગીને એક ધારી જાવ.
ભાદરવી મેળો બંધ છે ઓઠ બાબરા
ના ના હો
બંધ છે. આ શું કા પરમિશન નથી આપી મેળે.
એમ કે મને હવે હાસુ કા રોકાણ આવશે. હું તમે ક્યાં દુના કહેતા ભાદરવી મેળા જઈશું, ભાદરવી મેળા જઈશું,
પણ મિત્રો ભાદરવી મેળાની જે પરમિશન મળી જ નથી તો હું મેળો કરીશું?
તો બીજે ક્યાંક જઈશું
બીજી ક્યાંય મેળો જ ન હોય ભાદરવી.
હોય
કાંઈ વાંધો નહીં, તમારા ગામમાં આજુબાજુમાં ક્યાંય ભાદરવી મેળો થતો હોય તો કોમેન્ટ કરજો, તો અમે જઈશું, આવીશું, જઈશું, જોઈશું જ્યાં નજીક મેળો થાય છે ને જઈશું ભાદરવી.
એટલે એમાં આવશું. કોમેન્ટ કરજો ખાસ.
તો ઘરે આવી ગયા. વરસાદ તો નક્કી નથી આવે કે ન આવે, કાંઈ લાગતો નથી. કેમ થાય છે
આમ નહીં આવે, આમ પર જોઈને ત્યાં આવશે. આ બાજુ છે
આમ છે પણ શેટો બહુ છે, બહુ આખો આખો દેખાય છે, પણ આવશે કે નહીં આવે નક્કી નથી.
રાતનો કદાચ આવે તો
રાતનો આવશે અને મેળા વગર રહી ગઈ.
આવું ખાધું આખો દી હાથે નહીં.
આવું જ ખાવાનું હોય તેમને દી હો રહી ગઈ ને મેળા વગરની.
એકલા વયા ગયા પછી રહે જ જાય ને.
કાંઈ વાંધો નહીં, ભાદરવી જાય એટલે આવશે ને તો રોવાનું બંધ કરી દે, સાંજે રીતે રોમાં રહેવો તો રોમાં એટલે
એમાં પાછા શું કહેશે કે ભાદરનો મેળો બંધ
નક્કી નથી, પરમિશન હજી મળી જ નથી.
રોવે હું સાસુ ખાવ જોવે હું લઈ ગયા ને ત્રણ દી એકલા એકલા કેટલા ત્રણ દી
રખડવા ગયા બધા ભાઈ બંધ દોસ્તારો વારે.
અમે ઘરે ઘરે બધા ને મને ઈ ફોન કરે, હું એને કરું, બધા અંદર અંદર ડિસ્કસ કર્યું કે આપણે આરે ગયા હોત તો કેવું સારું હતું. પછી રહી રહી શું કામનું, કેમ કે સાવાળા તો વયા ગયા હતા.
હમ આ બધા એન્જોય કરે ત્રણ દિવસ ફૂલ.
કાંઈ વાંધો નહીં, એમે અમારી મમ્મી ઘરે એન્જોય જ કરી હોય ને, તમે આવ્યા ત્યાં લગી એમે ન્યા રહ્યા એટલે એમે મજા જ કરી ના ન તો આટલા દી રોકાવાય ન મળે તેમ નતા એટલે ન તો હાજે મને હાલ મેળો કરવા મેળે જઈને પછી અહીંયા ઘરે પોગાડી દે.
હમ મેળા આમ રખડે સીધા ઘરે આઠમ બેઠમ બધું જાય.
આપણે તો નોમ ના દી આવી, આઠેમાં દી આખો દિવસ રહે, નોમ ના દી આવી બપોર પછી બપોર.
તો કાંઈ વાંધો નહીં, આજના બ્લોગમાં એટલું જ નહીં.
આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી છે, એટલે લાઈક છે સબસ્ક્રાઈબ કરી લેજો અને નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.